ગામ ગ્રામજનો એ બધા વતી આપણે સૌથી પહેલું કામ એ કરીએ કે અમદાવાદમાં જે વિમાની દુર્ઘટના ઘટી અને એમાં બસો ને નેવું વ્યક્તિ નિર્વાણ પદને પામ્યા એવો અખબારી અહેવાલ છે, અને જેમાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ નિર્વાણ પદને પામ્યા અને બાકીના બધા જ વિમાનમાં હતા. એક વિમાન ટકરાયું જે હોસ્ટેલ સાથે, ત્યાં ડૉક્ટર્સ, વિદ્યાર્થીઓ એ પણ દિવંગત થયા એવા વાવડ છે. કેટલાક હોસ્પિટલમાં છે, એ જલ્દી સાજા થાય એવી આપણે પ્રાર્થના કરીએ. પરંતુ સૌ પ્રથમ આ સાધુ સભામાં આપણે બધા જ એ બસો ને નેવું જે દિવંગત થયા છે એને મારો આખો સાધુ સમાજ શ્રદ્ધાંજલિ સમર્પિત કરે. એમના નિર્વાણ માટે, એમની સદગતિ માટે અહીંથી બધા જ સાધુઓને, બધા જ આપણે એમના માટે શ્રદ્ધાંજલિની પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. બીજું, આટલા સંતો અહીંયા પધાર્યા, અમારી દેહાણ જગ્યાના બધા મહાપુરુષો પધાર્યા, મંડલેશ્વરો, અને જેમને હું મારી વ્યક્તિગત રીતે કાશી વિશ્વનાથના પ્રતિનિધિ ગણું છું એવા જગદગુરુ પરમ પૂજ્ય સતુઆ બાબા પધાર્યા. આપ સૌ કોઈનું નામ ન રહી જાય એટલા માટે નામ નથી લેતો, પણ આપ બધા જ પધાર્યા અને આમાં બેઠેલા સૌ એ બધાને પ્રણામ કરીને હું આપ સૌનું talgajarda Chitrakoot ધામ તરફથી સ્વાગત કરું છું. મને એમ કહ્યું કોઈએ કે આટલા બધા સંતો આવવાના છે, મેં કીધું આવે, મારા તરફ એનું વાલ છે અને આ બાવળો જ્યાં સુધી બને ત્યાં સુધી બધે પહોંચ્યો છે, અને તેથી આ બધા મારા મને આશીર્વાદ આપવા આવે એ પધારે. બધાને પ્રણામ કરીને સ્વાગત કરું છું. સમાજના વિવિધ ક્ષેત્રોમાંથી અનેક સદભાવનાના સંદેશો આવ્યા. રાષ્ટ્રીય લેવલે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ટેલિફોનિક અને લિખિત સંદેશ પણ આવ્યો. બીજા અન્ય કેટલાય અગ્રણીઓ એમણે મારા તરફ સદભાવ વ્યક્ત કર્યો છે, એ બધાને યાદ કરું. નાનામાં નાના માણસથી લઈને સૌને સ્મરીને આપના સદભાવ માટે હું આપ સૌને ખૂબ ખૂબ પ્રણામ કરું છું. જયસીયારામ કરું છું. શું કહું એને મને.